જોઈ રહ્યા એજન્ટો અને સમર્થકો બહાર નીકળી રહ્યા છે. એકદમ નવર્ષ ચહેરાઓ જોઈ રહ્યા છો. જે પ્રકારે લોકશાહીના પર્વની ખરી ઉજવણી કરી હોય તો બનાસકાંઠા જિલ્લાવાસીઓએ કરી છે. અહીંયા જોઈ રહ્યા છો જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારના અહીંયા તમે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, ઉદાસી જોવા મળી રહી છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા આપ જોઈ રહ્યા છો. જે રીતે આજે નવા સાંસદ મળ્યા છે, કહી શકાય કે ગુજરાતમાં ભાજપમાં સૌથી છે ભાજપમાં ત્યારે ગેનીબેન જીતીને નવા સાંસદ બન્યા છે, ત્યારે આપ જોઈ રહ્યા છો પાછળ માહોલ ઊભો થયો છે અહીંયા, અને જે પોલીસનો ચાપતો બંદોબસ્ત છે, બનાવ ના બને તેના માટે જે તમામ જે તૈયારીઓ છે આપ જોઈ રહ્યા છો. મારી સાથે અનેક દ્રશ્યો જે રીતના સર્જાયા છે, એક અલગ પ્રકારનો માહોલ બનાસકાંઠામાં. નવા સાંસદ મળ્યા છે આજે ગેનીબેનના સ્વરૂપમાં એક મજબૂત મહિલા, મજબૂત નેતૃત્વ બનાસકાંઠાને મળ્યું છે, ત્યારે ભાજપને કોણે હરાયું? મોટો સવાલ છે સૌથી, ભાજપને કોણે હરાયું? ભાજપને માત્ર ને માત્ર બનાસકાંઠાના સ્થાનિક જે નેતાઓ છે એમની એમનો જે અહંકાર છે, આ અહંકારે ભાજપને હરાયું છે. ચોક્કસથી એક નવી દિશામાં બનાસકાંઠા એક નવી પહેલ કરવા જઈ રહ્યું છે. બનાસકાંઠાને જ્યારે નવા સાંસદ મળ્યા છે ત્યારે સૌથી મોટો કહી શકાય કે ભાજપને સૌથી મોટો ઝટકો બનાસકાંઠાએ આપ્યો છે, અને એ પણ ગેનીબેન ઠાકોરે. બનાસની બેન સમગ્ર બનાસકાંઠા વાસીઓએ ઉપના આપી દીધું હતું. આજે દિશા હતી એ દિશા ગેનીબેનના માહોલમાં હતી. આજે પણ વહેલી સવારથી ગેનીબેને એક મજબૂત ટક્કર આપી હતી. જે પ્રકારના આજના દ્રશ્યો સર્જાયા પાછળ તમને બતાવવાની કોશિશ કરીશ. ગેનીબેનના સમર્થકો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે, ત્યારે સૌથી મોટી લીડ જે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે મારી સાથે સતત ગેનીબેન સાથે ગેનીબેનના ભત્રીજા છે, સતત એમને કેમ્પેનમાં ઇલેક્શનમાં ચૂંટણી લડ્યા. આજની આ એક મોટી લીડ છે. ગેનીબેન ઠાકોર જે રીતે બનાસની બેન ઉપર વિશ્વાસ મૂક્યો છે બનાસકાંઠા વાસીઓએ, શું કહેશો?
જ્યારથી પણ પ્રચાર ચાલુ થયો ત્યારથી ને આજ સુધી જ્યારે વોટિંગ પૂરું થયું ત્યારથી ગેનીબેન ઠાકોરના જીતના પડઘમ વાગી રહ્યા હતા અને આજે ગેનીબેન ઠાકોર વીસ હજારની લીડથી જીતીને આવ્યા છે. તાના ભાજપની જે તાનાશાહી ચાલી રહી છે તેની સામે આજે કોંગ્રેસની જીત થઈ અને ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના સાંસદ તરીકે ચૂંટીને આવ્યા છે, તે બદલ ગેનીબેન ઠાકોરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બનાસકાંઠાને મળ્યા નવા સાંસદ, બનાસકાંઠાને મહિલા સાંસદ તરીકે ગેનીબેન ઠાકોર મળ્યા છે, ત્યારે ચોક્કસથી અહીંયાથી એક મોટો સંદેશ ગુજરાતના ભાજપમાં જાય છે કે બનાસકાંઠાની સીટ ભાજપ નથી હાર્યું, ભાજપનો અહંકાર હાર્યો છે અને એટલે જ બનાસની બેનની જીત થઈ છે. નમસ્કાર.